શિક્ષણ વિભાગે ધોરણ દસમાં ત્રીસ ટકાથી ઓછા પરિણામવાળી સત્યાવીસ જિલ્લાની એકસો અઢાર સરકારી શાળાના એકસો પચાસ શિક્ષકોને અલગ તારવ્યા છે. આ શિક્ષકોને સજા રૂપે શિક્ષાત્મક અને નાણાકીય દંડ ફટકારવાનું નક્કી થયું છે. આ શિક્ષકોના ત્રણથી પાંચ પગાર વધારા અટકાવી દેવામાં આવશે. ઘણાની તો ઓલરેડી તેમના વતનમાંથી બદલી કરી દેવામાં આવી છે અને ઘણાને ચેતવણીઓ પણ આપવામાં આવી છે. સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, કચ્છ અને ભાવનગર જિલ્લાના શિક્ષકોની બદલી કરવામાં આવી છે. લાગતા વળગતા જિલ્લા શિક્ષણ અધિકારીને સાંભળ્યા બાદ આ પગલાં ભરવામાં આવ્યા છે. અલગ તારવાયેલા એકસો પચાસ શિક્ષકોમાંથી મોટાભાગના ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીના છે, જ્યારે થોડાક સમાજશાસ્ત્ર અને ભાષાના શિક્ષકો પણ સરકારની ઝપટે ચડ્યા છે. વિદ્યાર્થીઓના નબળા પરિણામ માટે શિક્ષકને પણ દોષિત ગણવામાં આવે અને શિક્ષકો સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવ્યા હોય તેવી શિક્ષણ વિભાગની આ સૌ પહેલી ઘટના બની છે. શિક્ષકોને ફટકારવામાં આવેલી શોકોઝ નોટિસમાં પણ કાયદાની કલમો ટાંકવામાં આવી છે. શોકોઝ નોટિસમાં GUJARAT સિવિલ સર્વિસ અધિનિયમ ઓગણીસો એકોતેર અને GUJARAT સ્ટેટ સર્વિસ અધિનિયમ ઓગણીસો એકોતેર હેઠળ પગલાં ભરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બે હજાર અગિયારમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં માર્કના સ્થાને ગ્રેડ પ્રથા દાખલ કરવામાં આવી છે. ત્યારથી બંને ધોરણના પરિણામો સૌથી નીચા જોવા મળ્યા છે. કોઈ પણ સંબંધિત શિક્ષક સામે કેસ તૈયાર કરતા પહેલા તેમના છેલ્લા ત્રણ વર્ષના શૈક્ષણિક સત્રનું વિશ્લેષણ કરવામાં આવતું હતું. આ શિક્ષકોના ભણાવવાના કલાકોને પણ ધ્યાનમાં લેવાયા છે. Bureau report, V T V.